થઈ જતા હોય છે. લોકોની સામાન્ય ફરિયાદ એવી થાય છે કે જ્યારે પાવર જાય છે તો ફરિયાદ લખાવવા માટે અમે જ્યારે ફોન કરીએ છીએ તો તમારા ફોન અમે સંપર્ક કરી શકતા નથી ફોલ્ટ સેન્ટરના. આ તકલીફને દૂર કરવા માટે પીજીવીસીએલ કંપની દ્વારા 19122 નંબરમાં એક ફોલ્ટ લખાવવા માટેની ઓનલાઈન સર્વિસ છે, એ ફોલ્ટ સેન્ટરને કોલ સેન્ટરમાં લખાવી શકાય છે તમારા ફોલ્ટને, અને એમાં લખાવ્યા પછી તમારે ફોલ્ટ સેન્ટરમાં ફરીથી ફોલ્ટ લખાવવાની કે ફરિયાદ લખવાની જરૂર પડતી નથી. એમાં લખાવેલી ફરિયાદ પણ તમારી ફોલ્ટ સેન્ટરમાં લખાવેલી ફરિયાદની જેમ જ એટેન્ડ થતી હોય છે. આ ઉપરાંત એક વધારાની સર્વિસ પણ આપવામાં આવી છે, એ છે વોટ્સઅપ દ્વારા તમારી ફરિયાદ લખવાની. વોટ્સઅપમાં તમે તમારે જે લોકેશન છે એની અને તમારા ગ્રાહક નંબરની વિગતો છે એ જેટલી વિગતથી લખી શકાય એટલી લખી અને અમારા વોટ્સઅપ નંબર છે 95120 19122, એના ઉપર મોકલી અને આપની ફરિયાદ પણ લખાવી શકો છો. આ જે વ્યવસ્થા છે એનો અમને નવી જનરેશન તરફથી બહુ સારો પ્રતિસાદ મળ્યો છે. એનાથી એમનું પણ કામ સરળ થાય છે અને અમને પણ આ ફરિયાદ છે એ જે તે સબ ડિવિઝનમાં પહોંચાડવામાં રાહત રહે છે.